એ એમ કયો ને રણછોડ ભાઈ નો પૂજારી.
કયા રણછોડ ભાઈ?
તમે આગળ શું કીધું? પૂંજારી પૂંજારી, રણછોડ ભાઈ નો પૂજારી.
અરે ગાંડા, રણછોડ રાય ભગવાન કીધું મેં.
રાય વઘારવાના ઈ
એટલે એ નહીં, આમ દરિયામાં આ ગાગા બેઠા તું કારે ગયો ને?
કહીએ. હા, આમ કરી આમ કોક ઊભું.
હા, ઈ જ ભગવાન કહું, રણછોડ રાય હું.
ત્યાં તો ગયા તા ઓળખામ બે પડકે કોક છોકરી મસ્તી નહીં હતી.
હા તે બટા ઈ જ ભગવાન કહું. અરે ગાંડા, માતાજી કહેવાય, પગ્યા લાગી લે, આમ નો કહેવાય હવે.
કેમ? ઓય મારા બાપ, માતાજી તો એ બહુ કરી બાપુ.
તઈએ પગ્યા લાગી લે હવે.
એ મારી માં, મારા બાપુ પાસા થવા જોઈએ.
તારે
બસ કાલથી ને હવે ક્યાં કઈ કામ છે બાપુ?
હા
એટલે રાય ને બધું મિક્સિંગ કરી નાખો ને આમાં પૂજા.
બધું મિક્સિંગ કરી લે.
એમ કયો ને, એ પૂજારી રે ભાઈ પૂજારી, રણછોડ રાય નો પૂજારી.
પૂજારી રે ભાઈ પૂજારી, રણછોડ રાય નો પૂજારી.
કેમ છે બાપુ?
રાડ્યો મારો બાબુડિયો ટી લી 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 લી, મારો બાબુડિયો ટી લી લી લી.
ઈ હું ટેલી ફાવે કઈ ને પૂજા ચાલુ જ થાય છે, ફાવે કઈ ને પૂજા ચાલુ જ થાય છે.
ફાઈ ગઈ બટા, ફાઈ ગઈ. રાડી હો બટા, ફાઈ ગઈ.
એમ બોલવું જોઈએ. કેમ પણ
રાડી રાડી બટા, કાંઈ ન ઘટે આમાં.
એમ આવડવું જોઈએ.
બુટી દાદા તરફથી 101 આવે છે. બોલે રામા પીરની જય.
આ લલ્લા બાપુ, આપણને કોઈ બુટી ચડાવી 101 થી.
હું
એલા ત્યાં શું કીધું?
નામ છે એવું બટા.
એમ થયું, ઓય બાપ ને મારા પૈસા આવ્યા.
તઈએ
બાપુ
આપણામાં આવ્યા કે
ઓય ત્યાં નાખીશ 22 વર્ષ ત્યાં આખ્યા નહીં, આપણે માથે પૈસા જ નહીં,
આવ્યા કરે આવે છે, ભગવાનની દયા છે. મુજામન તો
પણ આપણે જ કઠણાઈ વાળા છે
હોય નહીં.
બાપુ.
હા, આ સીપીઓ છે,
આ શું પડ્યું? ઓલપા
આમાં નહીં બાદશાહ.
એ ઘોડીલો છે.
ઘડીલો એને ખાવો છે
હા, અરે બળે એને ખાવાનો થોડો હોય, એને ખેલવવાનો હોય.
તઈ આ તો જોઈ ખેલવો છે.
રાવા દે બટા, એ તારું કામ નહીં.
કેમ
આ પૂંજામાં કર્યું એમ કર્યું હોય તો
પૂજા શીખવાડે એમ તમે ઘોડેલો શીખવાડજો ને,
તરત પાટો મારી લેવા.
આપણે એમ નથી.
એ વાત ન કરતો.
પણ તમે પૂજા કેમ શીખવાડી એમ તમે શીખવાડજો એટલે મને આવડી જાય.
હા, એક ટ્રાય આપી હો.
વાંધો નહીં,
લાવો ભગત બટા.
ગમે એને પાસ આવે ગયો તમ તારે બાપુ.
તું ન્યા કેમ બેઠો? આ મહાત્મા પાસે નો બેહાય પડકે.
ત્યાં મને સેટિંગ નથી આવતું.
એ આમ થોડું હાલે. મહાત્મા બેહો, ન્યા જઈને બેહો.
એમાં તમે
મહાત્મા આમ જ કીધે સીધું.
એ પણ શેષમડી બાપુ ગોત્યા તમે ક્યાં બાપુ?
હા,
તમારે હિન્દીમાં ભજન સાંભળવું, એમાં કઈ ઘટે જ નહીં એવું ફાવે.
કેવું ગાય નાખતો લે.
એ ઘણી યાદ એવી હોય, એને યાદ કરી હોય હોઠ હસી રે પડે, આંખડી રે પડે, હોઠ હસી રે પડે, આંખડી રે.
વાહ બટા વાહ, બહુ સારું આવડે હો તને.
કેમ ભજન આમ બહુ જોઈએ બધું
રેડી હો બટા. એમ મહાત્મા આવડતો હોય ગૌરાય ને કાધું,
આવડે કઈ દુહો બુહો.
લલકારો ને કાધો.
મૂંગી વરત છે બાપુ, મૂંગી વરત.
હે છોકરાને હમ છે એકાદ બે કડી ગાવ.
સુખારામ બાપુ નું ગાવ ને ભમદરાથી ન્યારા ભજન થા. બાપુ તમે ઘોડેલો શીખવાડજો.
હા, તને આવડતું હોય તો ગાય લે.
હવે હું આવડે, તમે ઘોડેલો શીખવાડો.
હાલ ભાઈ, ધ્યાન રાખજે અહીંયા. જોયું કેમ?
વાહ બાપુ વાહ, તમે તો ઘડીક પેલા કહેતા હતા ને કે બેટા તું પૂજા શીખી જા, હું ખડ્યું પાંદડું સૌ.
હું બટા ખડ્યું પાંદડું જ સાવ હવે.
આ ખડ્યું પાંદડું મારો બાપ વંડિયું ઠેકે એમ ઘોડેલા માથે ઠેકડા મારે, તોય કે હું ખડ્યું પાંદડું છું.
બટા ઘોડેલા માથે બે હોય ને તો ઠેકડો જ મારવો પડે,
તો આવો દગો કરો માં હગા છોકરા રે, તમારું ખાનદાન ફાટી પડશે ભલામણા.
એમ નેમ થોડો બેહાય. પણ ધ્યાન રાખજે અહીંયા.
શીખવાડી દો બીજું.
કેમ
વાહ બાપુ વાહ. એ
હાલે તે
એટલે બાપુ તમે આમ આઘા મૂકજો, ખિસ્સામાં ન નાખતા. બાપુ ભર્યો તો
શું છે હજી?
થોડોક લોસો પડી ગયો.
કેમ?
આ ગાડીમાં કેટલા ગેર આવશે?
અરે બળજાને ગેર ન આવે, આ ઘોડીલો છે,
આમ સીતું રહેવા દો ને આમ.
આમ સીધું થાય. હા, ઘોડીલો કહેવાય ને.
હાલ લે
હું હા,
ઘોડલો ગેર વિના કેમ આખું?
ગેર નો હોય, લગામ આ દોરી છે ને, લગામ કહેવાની હવે.
અમીર ખાન નું લગન
એ નહીં, લગામ એટલે આ દોરી કહેવાય એને.
આઠ પાસે હોય તો, આઠ પાસે હોય તો, હા ઉપર વહી જવું હોય તો રેડી.
એ દોરી કહેવાની, એન પની કહેવાય છે. બે એક હારે જા બટા, ક્યાં પાછા તું? હા, ઉભો રે ભાઈ, ઘડીક ઉભો રે, સેવા આપી એટલી છેલ્લું એ પણ
ઘોડીલા ફેરવ્યા બાપુ લાલ, ઘોડીલા ફેરવ્યા બાપુ લાલ. બેટા પંજાબીના ઘોડીલા ફેરવે બાબુ લાલ, ફેરવે બાબુ લાલ, ઘોડીલા ફેરવે બાબુ.
મહાત્મા જોવો, છોકરાને ઊંચું કાન તો અડાડો, કાન તો અડાડો.
હું છું બેટા?
એ બાપુ, ચોથા ગીરમાં ગાડી નાખી ને સીધી સલેપ જ મારી ગઈ.
મને ખબર જ નથી તને. પેલા ઘોડેલો આપ્યો ને તઈ જ તું ગાડીના વ્યામમાં હતો. એટલે લેવરો લેવરે જ આવી દીધું ને.
એમ કેમ થયું? સલપ મારી ગઈ સીધી.
કાંઈ વાંધો નહીં,
એમ કેમ થયું
મૂકી દે ને. હાલે તો હવે.
બાપુ?
હવે શું છે?
પરસાદી બરસાદી છે કાંઈ?
કાંઈ નથી આવ્યું મંદિરમાં.
થોડી ભૂખ લાગી.
બાકી થોડી તો મહાત્મા લાવે છે, લે ખવાઈ દેવી.
તમે લઈ લ્યો હબદી ના અહીંયા, પછી આપણે ભડાઈ જઈએ.
કેમ? તો પણ હવે એ તો લઈને આવ્યા, હવે આપણે નહીં કહેવાય.
અડ્યા નથી ને 77માં લે. હાસુ બોલજે હો બાપુ, ઉપડી જાઓ ઓલે ઓલ. બાપુ, મારા બાપ ના બસ ખોટા બાવા છે. આમ જો, આમ જો, આમ આમ કાક કરતા હતા. આ મારીને ઓલો મતાળા મારો ઓળો. બાપા ભૂલ ચૂક માફ કરજે, નકર વેકેશન પછી આવશે નહીં. બાપુ પ્રસાદી આવે છે. ઓ કરે બાપુ, ભૂલ થઈ ગઈ, થોડીક બાકી સોચી એટલે જજે બાપા. તારા લગ્ન બગન હોય ને મુજાતો નહીં. ઓ પ્રસાદી આવજો.
તારો કારીગર છે.
ભૂલ થઈ ગઈ, હું તો તમે કોને તૈયાર કરી દીધો બાબુ?
પ્રસાદી તો કાંઈ ના બેટા, મહાત્મા એ પ્રસાદી ભાગી છે, ખાઈ લે ને.
હે, અરે અમારે ફૂલ વ્યવહાર,
હે,
તમે તાર આવજો બાબુ. લાડવો ટીંગાય છે.
ઠેકડો મારીને લઈ લે ને, ઠેકડો મારીને લઈ લે.
હે બાપુ, ઓલી પા કઈ લઈને બજ્યા છે, આજ ઓછા છે.
વહી ગયા,
આવી દો. હમ કોઈ વસ્તુ નહીં, થોડી ઘીની વાસ આવી
આવશે હજી તો.
નહીં.
જેને ગીરી તો
હજી નહીં છે લાડવો થોડો થોડો હલ્લે છે. હમ આવતું જ નહીં. નહીં,
ગીરી ખાય એમ હો.
આમ આમ ત્યાં હું લપવા દઈ ગયો. કઈ કર્યું? હાસુ બોલજો, કાક કરેલો છે બોલો. મારા બાપુ મરે તો આ પોણો લાડવો કેમ ગયો આમાં? હે, ડાળી પીવી છે બાપુ? નહીં. છોકરી બાપુ જો કાંઈ સરી કરોરામાં
હું તને આમ દેવા આવ્યો ને ત્યાં લઈને અરે હલવાઈ ગયું, હલવાઈ ગયું.
આને સપોર્ટ કરી. બાપુ ધ્યાન રાખજો, તમે સૌ તાજે તાજા. નહીં
બાપુ
નહીં, કોઈ વસ્તુ નહીં આવી. ક્યાં ગયું?
એટલે કીધું દાઢી ઊંચી કરી.
આવજો હબદે. નહીં
આ બાપુ યાદ એવું દાઢી હેઠે કરી નાખી.
નહીં
હા
હમ હમ કેમ છે બાપુ? પૂરું તાળે છો કે તાળે?
બા ઠપકાર બેટા, હલવાઈ ગયું.
બાબુ હવે હાલો ઘરે વયા જઈએ. આમ જુઓ, તમે એક કામ કરો, મને હે 2000 રૂપિયા રોકડ આપજો, મારે જવું રમવા.
હા, હજી હું બાકી રહી ગયું બેટા તારું? હવે હું બાકી છે? ઘરે જ લઈ લે જા. હા, પણ ઘરે જ લઈ લેજે ને, આપવા જ પડે ને.
આજે
હું અહીંથી કહું એટલે
મારા મમ્મીને મેસેજ કરી દો,
તું પહોંચતા અહીંયા મેસેજ થઈ જાય તો આવે છે 2000 રોકડા.
બાબુ ઘરે આવે છે, 2000 રૂપિયા રોકડ આપી દેજે. જો નહીં આપે તો તમે આવ્યા પેલા એ નહીં હોય.
કાંઈ વાંધો નહીં, જા બેટા.
રેડી.
તમે તમારો સામાન બધો લેતા જજો.
શ્યામાન બોલે હાર ને એવું ક્યાં ગયું બધું?
એ બધું પહોંચી ગયું અહીંયા કયું નું.
ચાલો આપણે જવા દઈએ.
હાલો.
બાપુ.